RAJKOT જીલ્લા કલેક્ટર દ્વારા ગત વર્ષે DARMAT project તૈયાર કરવામાં આવ્યો હતો. ચોમાસામાં પૂરની પરિસ્થિતિ સામે તંત્રની કામગીરી સરળ બની રહે તે માટે આ project તૈયાર કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટમાં એક મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. ડેમમાં જેમ પાણીની સપાટી વધે અથવા પાણી ડેમમાંથી છોડવાની તૈયારી હશે ત્યારે તરત જ એલર્ટ મેસેજ આવી જશે, જે એક સાથે જ ડેમના નીચાણવાળા ગામના સરપંચ, તલાટીઓ, અધિકારીઓ અને જે તે સમાજના આગેવાનોને મેસેજ તાત્કાલિક પાસ થઈ જશે. ડેમમાંથી પાણી છોડવાના એક કલાક પહેલા DARMAT project દ્વારા લોકોને જાણ થઈ જશે કે તંત્ર દ્વારા કેટલું ક્યુસેક પાણી છોડવામાં આવશે.
મોબાઈલ બેઝડ એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે અને ડાટાબેઝ સાથે એને લિંક કરવામાં આવ્યા છે. તો કોઈ પણ કટોકટીના સમયમાં ફક્ત કંટ્રોલ રૂમમાંથી એક મેસેજ કરીએ તો ગામડા સુધી છેક જે છે આ મેસેજ પહોંચી શકે છે. લોકોને એક એડવાન્સ વોર્નિંગ સિસ્ટમ છે અને એનો એ લાભ છે કે કોઈ પણ સમય દરમિયાન જે મેસેજ છે એડવાન્સ લોકો સુધી પહોંચે. પાણી છોડીએ ડેમમાંથી એ પહેલાં મેસેજ ગામમાં પહોંચી જાય. એનું જે આપણને બેનિફિટ રહ્યું 2013માં જે જ્યારે પૂર આવ્યા સપ્ટેમ્બર મહિનામાં, ત્યારે આપણે એની એકચ્યુઅલ ટેસ્ટિંગ પણ થઈ.
પાટનગર ગાંધીનગર ખાતે ગત શુક્રવારે DARMAT પ્રોજેક્ટનું ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું હતું. ગત વર્ષે રાજકોટમાં ભારે પૂર આવ્યું હતું અને જિલ્લામાં એક સાથે 20થી 25 ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારે આ DARMAT પ્રોજેક્ટના કારણે જ જિલ્લામાં એક પણ જાનહાનિ થઈ નહોતી, જેની રાજ્ય સરકારે ગંભીરતાથી નોંધ લીધી અને એસડીએમએ હવે આ project સમગ્ર રાજ્યમાં અમલમાં મૂકવાની જાહેરાત કરી છે.
સો પાણી રિલીઝ કરતાં પહેલાં આ મેસેજ ગામડા સુધી પહોંચે છે. એનું લાભ એ મળે છે કે લોકોને તરત જાણ થઈ જાય છે. અધરવાઇઝ ઓચિંતા ક્યારેક જે છે નદીના બેસિનમાં કપડાં ધોતા હોય, નાહવા પડેલા હોય, એવા લોકો ફસાઈ જાય છે અને તણાઈ જાય છે. આ સમસ્યામાંથી આપણને નિજાત મળે. સાથે સાથે જ્યારે બહુ વધારે પૂર આવે, પૂરની પરિસ્થિતિ હોય અને લાર્જ સ્કેલ WATER રિલીઝ થાય ત્યારે પણ ગામડાની અંદર પાણી ભરવાની ભીતિ હોય તો આ મેસેજ પહેલાંથી હોય તો લોકો સેફ સ્થળે ખસી શકે છે.
2013માં સપ્ટેમ્બરમાં 25, 26 અને 27 જે 3 દિવસનો જે પુષ્કળ વરસાદ હતો, એ વરસાદમાં 26 તારીખે અમે લગભગ 6,500 જેટલા લોકોનું જે સ્થળાંતર કર્યું, એમાં DARMAT કાર્યક્રમ અમને મદદરૂપ થયો, જેના ભાગરૂપે રાજ્ય સરકારે આખા રાજ્યમાં ઇમ્પ્લિમેન્ટ કરવા માટેની તૈયારી બતાવી છે.
આઈએએસ અધિકારીઓ ધારે તો શું ના કરી શકે? RAJKOT કલેક્ટર દ્વારા તૈયાર થયેલા DARMAT project સમગ્ર રાજ્યમાં અમલ કરવામાં આવે તો પૂરની સ્થિતિ દરમિયાન ખૂબ જ ફાયદાકારક નીવડી શકે છે. તો project તૈયાર કરવા માટે કોઈ મોટો ખર્ચ પણ નથી. આમ પૂરની સ્થિતિ દરમિયાન ભયમુક્ત થવા આ project ખરેખર ડેમના નીચાણવાળા ગ્રામ્ય વિસ્તારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, RAJKOT.